જો કે વરસાદના કારણે થઈને વાતાવરણ સારું થાય છે, ઠંડક થાય છે, પરંતુ તેની સાથે સાથે કેટલીક નુકસાનીઓ પણ થતી હોય છે. તો જામકંડોરણા અને ઉપલેટાને જોડતો કોઝવે તૂટી પડ્યો છે. સમગ્ર પંથકમાં ભારે વરસાદના કારણે થઈને નદીઓમાં પાણીની આવક તો થઈ છે, જેના કારણે ઉપલેટાથી જામકંડોરણા તરફ જવાનો મુખ્ય માર્ગ બંધ થઈ ગયો છે. કોઝવે તૂટી જવાના કારણે થઈને અનેક ગામના લોકોને પણ તેની અસર થતી નજરે પડી રહી છે. અનેક ગામના લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. ત્યારે ચિત્રાવડ ગામથી જામકંડોરણા તથા રાજકોટ જવાનો મુખ્ય માર્ગ અને મોજ નદી ઉપર બનાવેલ કોઝવે ધોવાઈ ગયો હોવાના કારણે થઈને વાહન વ્યવહાર પર પણ તેની ખૂબ જ મોટી અસર જોવા મળી રહી છે, જેના કારણે થઈને સ્થાનિકો રોષે ભરાયેલા છે અને બધા જ એકઠા થઈને રામધૂન બોલાવી સૂત્રોચ્ચાર પણ કરી રહ્યા છે.
કેજો.
રાજકોટ જામજોધપુર મેન રોડ છે. મોજ નદી ઉપર આ પુલ તૂટ્યો. બે હજાર એકવીસથી આ માથાકૂટ છે, તૂટી જાય, સમારકામ કરીને વયા જાય છે, ભૂંગળા ફિટ કરીને બરોબર લેખી દીધું, મૂકી દીધું, બધે આપેલું છે, પણ કોઈ આમાં ધ્યાન દેતું નથી.
રજીભાઈ, ફોટા પાડીને જરાક ઓલા એને મોકલી દીધો આપણે છાપાવાળાને. આ છાપામાં આવે તો આવી ગયા એવું છે.
અમારી એક જ માંગ છે, આ પુલ બનાવી દે.
કેટલા શું શું તકલીફ પડે છે આમાં?
હવે આમાં તો બધાને તકલીફ જ પડે. વીસથી પચીસ ગામને તકલીફ છે કાયમી માટે. વીસ પચીસ કિલોમીટર અમારે આમ ફરીને આવવું પડે.
શું તમારી માંગણી?
અહીંયા ઉતારો
અમારી માગણી એક જ છે, આ પુલ બનાવી દે મોટો.
અમે તંત્રને અનેક વખત રજૂઆત કરેલી છે, આ પુલ માટેની માગણી કરેલી છે, પણ આજ દિવસ સુધી અમારા કોઈ પણ માગણીનું નિરાકરણ આવ્યું નથી. જેથી કરીને અમારે તંત્રને તેમજ સરકારને એક જ નિરાકરણ એક જ રજૂઆત છે કે આનો ઊંચો અને મોટો પુલ બનાવવામાં આવે અને તાત્કાલિક ધોરણે અમારા કાયમી સમસ્યાનું નિરાકરણ કરવામાં આવે. અવારનવાર વરસાદ આવવાથી આ પુલ આવી જ રીતે તૂટી જાય છે અને તંત્ર દ્વારા માટીકામ કરીને સમારકામ કરવામાં આવે છે. જેથી કરીને હવે સમારકામ ન કરે અને ઊંચો અને મોટો પુલ બનાવે, જેથી કરીને આજુબાજુના વીસ પચીસ ગામને જે પડતી સમસ્યા છે એ સમસ્યાનું તાત્કાલિક ધોરણે નિરાકરણ આવે.
છેલ્લા ત્રણ વર્ષથી આ કોઝવેમાં આવી રીતે થાગડ ઠીગડા મારી અને ચલાવે છે. એટલે અમારી ગામ લોકોની અને સમસ્ત વિસ્તારની માગણી એવી છે કે આ પુલ ઊંચો પુલ થાય. હવે રજૂઆતો કરવા છતાં પુલ નથી થતો. એમાં મુખ્ય એવું છે, રજૂઆત થઈ, મંજૂર થઈ ગયો કે દસ બાર કરોડનો ખર્ચો છે, એ બધું બરાબર, પણ જ્યાં સુધી બજેટમાં આ પુલનો સમાવેશ ના થાય ત્યાં સુધી આ પુલ ના થાય. એટલે અમારી ધારાસભ્યશ્રી તથા સંસદ સભ્યશ્રીની પાસે માગણી એવી છે કે આ આ બજેટમાં આ પુલનો સમાવેશ કરી લે, જેથી કરીને અમારે આ ગામ લોકોનો પ્રશ્ન હલ થાય.
રાજકોટ જિલ્લાના ધોરાજીને વસતા ચિત્રાવડ, જામકંડોરણા તથા ઉપલેટા અને જામ ભાયાવદરને જોડતો આ પુલ છે.
અને વીસ બે તાલુકાને જે તકલીફ પડે છે એ તકલીફનું કાયમીના ધોરણે નિરાકરણ આવી જાય.
આ પુલ છે કાલે પાંચ ઇંચનો વરસાદ પડ્યો અને પુલ પુલ ઘસી જવામાં આવેલો હતો અને હાલ જે વીસથી પચીસ ગામોને આ જોડતો આ પુલ છે અને આ પુલ તૂટી જતા અસંખ્ય લોકોને તકલીફ પડી રહી છે.
આ બધી બાઈટો બધી મોકલજો અમને ભગવાન, આ બધી તમારી આ બાઈટો મૂકી.
આપણે ગ્રાઉન્ડ ઝીરોથી અલ્પેશ ત્રિવેદી, SandeshNews, ધોરાજી.